Vadodara શહેરના વોર્ડ નંબર 8માં સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ દ્વારા આયોજિત માતૃશક્તિ આશીર્વાદ યોજનાનો આઠમો તબક્કો સંપૂર્ણપણે અને સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. વોર્ડ નંબર 8ની 1232 માતાઓને 22 બસ દ્વારા નિઃશુલ્ક તીર્થયાત્રા માટે પવિત્ર ધામોના દર્શન કરાવવામાં આવ્યા છે. આ યાત્રા દરમિયાન માતાઓને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, કોટ ગણેશ મંદિર, બુટ ભવાની મંદિર અને ધર્મજ સ્વામિનારાયણ મંદિર જેવા પવિત્ર તીર્થધામોમાં દર્શનનો લાભ અપાયો, ત્યારે માતાઓના ચહેરા ઉપર ખુશી અને તેમની ભાવભીની પ્રાર્થનાઓએ સમગ્ર આયોજનને આધ્યાત્મિક ઉર્જાથી ઓતપ્રોત બનાવી દીધો. આ સમગ્ર અભિયાન અંતર્ગત વોર્ડ નંબર 8ની કુલ 15,000 માતાઓને તબક્કાવાર યાત્રાનો લાભ અપાવવાનો સંકલ્પ લેવાયો છે. અત્યાર સુધી 8 તબક્કા પૂર્ણ કરી 6300 માતાઓને યાત્રાનો લાભ આપવામાં આવ્યો છે, જ્યારે હજી આશરે 8000 માતાઓને આવનાર સમયમાં યાત્રાનો લાભ અપાવવાનો નિશ્ચય કરવામાં આવ્યો છે. સ્વેજલ ભરતભાઈ વ્યાસે જણાવ્યું હતું કે માતૃશક્તિના આશીર્વાદથી સમાજ અને સંસ્કાર મજબૂત બને છે. આ યાત્રા માત્ર પ્રવાસ નથી, પરંતુ સંસ્કાર, શ્રદ્ધા અને એકતા મજબૂત બનાવવાનો પવિત્ર પ્રયાસ છે. આવનાર સમયમાં પણ વધુ માતાઓને આ પવિત્ર યાત્રાનો લાભ અપાવવાનો સંકલ્પ અડગ છે.
નમસ્કાર વડોદરા. વડોદરા શહેરમાં વોર્ડ નંબર 8માં માતૃશક્તિ આશીર્વાદ યાત્રાના હેતુથી ના માધ્યમથી મારા વોર્ડના 15,000 માતાઓ બહેનોને તીર્થધામના યાત્રા પેટે અમે લાવી રહ્યા છે. સાળંગપુર, કોટ ગણેશ, બુટ ભવાની અને ધર્મજ જલારામ બાપાના ત્યાં પણ માતાઓને લાવવામાં આવે છે. સવારથી સાંજ સુધીનું આયોજન હોય છે. બે ટાઈમ જમણવારને સંપૂર્ણ આયોજન વ્યવસ્થા, કોઈ પણ જાતની તકલીફ ના પડે, આગળ પાછળ ગાડી સંપૂર્ણ વ્યવસ્થા.